ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મા બાપનું વૃદ્ધાશ્રમનું ખૂબ જ સરસ સાંભળવા જેવું કીર્તન. દીકરાવે માવતરની કરી ન કદર,
દીકરાવે માવતરની કરી ના કદર.
હે દીકરાવે માવતરની કરી ન કદર,
દીકરાવે માવતરની કરી ના કદર.
હે એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
હે રુદિયામાં રાખ્યો નહીં પ્રભુ કેરો ડર,
રુદિયામાં રાખ્યો નહીં પ્રભુ કેરો ડર.
હે એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
જેના થકી દુનિયામાં જન્મ લીધો છે,
જેના થકી દુનિયામાં જન્મ લીધો છે.
એ પાડી પોસીને બેટા મોટો રે કીધો છે,
પાડી પોસીને બેટા મોટો રે કીધો છે.
એ કેવા કેવા દુઃખ વેઠ્યા તને શું ખબર,
કેવા કેવા દુઃખ વેઠ્યા તને શું ખબર.
એ એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એ મંદિરોમાં મોટા મોટા દાન તું કરે છે,
મંદિરોમાં મોટા મોટા દાન તું કરે છે.
એ માતા પિતા આંખડીના આંસુડા સારે છે,
માતા પિતા આંખડીના આંસુડા સારે છે.
ઉમરો છોડીને ચડ્યો ડુંગરા ઉપર,
ઉંબરો છોડીને ચડ્યો ડુંગરા ઉપર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એ માવતરના ઘરમાં માવતર નડે છે,
માવતરના ઘરમાં માવતર નડે છે.
કળયુગી વાયરે વીંટોળે ફરે છે,
કળયુગી વાયરે વીંટળે ફરે છે.
એ દીકરા તું દીપડો બની ન ફર,
દીકરા તું દીપડો બની ના ફર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
ડોસલાને ડગરા કહીને તું બોલાવે,
ડોસલાને ડગરા કહીને તું બોલાવે.
ખોખારા ખાઈ મા બાપને ડરાવે,
ખોખારા ખાય મા બાપને ડરાવે.
ક્યારે જાય ખોખું ને ચોખ્ખું થાય ઘર,
ક્યારે જાય ખોખું ને ચોખ્ખું થાય ઘર.
એ એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર.
એ સત્સંગી મંડળ કહે વડીલોની કરજો સેવા,
સત્સંગી મંડળ કહે વડીલોની કરજો સેવા.
સાચી કરો સેવા તો મળશે મીઠા મેવા...
સાચી કરો સેવા તો મળશે મીઠા મેવા...
એ સાચી કરો સેવા તો સ્વર્ગ બને ઘર...
એ સાચી કરો સેવા તો સ્વર્ગ બને ઘર...
એ નીતિ નિયમ કરો જીવન સફળ...
નીતિ નિયમ કરો જીવન સફળ...
ઈશ્વરનો રુદિયામાં રાખો થોડો ડર...
ઈશ્વરનો રુદિયામાં રાખો થોડો ડર...
જીવન બને સુગંધી જેસી કરની કર...
જીવન બને સુગંધી જેસી કરની કર...
એ દીકરાવે માવતરની કરી ન કદર...
દીકરાવે માવતરની કરી ના કદર...
એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમ ના ઘર...
દીકરાવે માવતરની કરી ના કદર... દીકરાવે માવતરની કરી ના કદર...
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.